આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ દાહોદ જિલ્લાના ઝાલોદના રાજપુર ગામે ક્રિકેટ ટુર્નામેન્ટનું ઓપનિંગ કરાવ્યું હતું ધારાસભ્ય ચૈતર વસાવાએ સમગ્ર દેશ અને રાજ્યને બંધારણ દિવસ અને આમ આદમી પાર્ટીના સ્થાપના દિવસની શુભકામના પાઠવી હતી બંધારણ દિવસની સૌને અમે શુભકામનાઓ આપી છે સાથે આમ આદમી પાર્ટીનો પણ આજે સ્થાપના દિવસ એ પણ શુભકામનાઓ આપી છે ત્યારે આજની આ ટુર્નામેન્ટમાં ભાગ લેનારા તમામ ખેલાડી મિત્રોને અમારા તરફથી શુભકામનાઓ પાઠવીએ છે પોતાની ખેલદિલીથી રમે અને આગળના જીવનમાં પોતાના કેરિયર રમત ગમતમાં આગળ વધાવવી પડે રમીને આવનારા દિવસોમાં જિલ્લા તાલુકા જિલ્લાના અને દેશ સુધી આગળ વધે એવી શુભકામનાઓ આપીએ છીએ સાથે સાથે બંધારણ દિવસ નિમિત્તે અમે સંવિધાનમાં આદિવાસીઓને જે પ્રાવધાનો મળ્યા છે એસી એસટી ઓબીસી માઇનોરિટી સમાજના પોતાના વ્યક્તિગત લો છે એની અમલવારી આજે થતી નથી આજે તમે જોયું હશે કે જ્યારે શાંતિ સુરક્ષા અને સલામતી માટે એ પોલીસનો ઉપયોગ પણ કેટલાક નેતાઓ પોતાના પાર્ટીના કામો માટે કરાવે છે કેટલીક જગ્યાએ તમે જોઈએ હશે અમારા તેવા ધારાસભ્યને દબાવવા માટે ખોટા કિસ્સો થાય છે તેલોમાં જવું પડે છે તો આવી બધી પરિસ્થિતિ આજે ઊભી થઈ છે જ્યારે સાહેબે જે કીધું હતું કે બંધારણ ખૂબ સારું બન્યું છે પણ એના અમલકર્તાઓની ઈચ્છાશક્તિ હશે તો જ આનો અમલવારી થશે જ્યારે આજે અનુસૂચિત પાંચની અમલવારી નથી થઈ પેસા એ જાહેર કરી છે પણ એનું કોઈ પાલન નથી કરતું તો કે ડબલ એ જમીનો આજે બારોબાર બીજા લોકો લઈ જઈ રહ્યા છે આજે સંપાદનમાં કોઈ વ્યક્તિની ગ્રામસભાની કે કોઈ પબ્લિક હિયરિંગ વગર બારોબાર એરપોર્ટ માટે જમીનો સંપાદનો થાય છે પ્રોજેક્ટો માટે સંપાદનો થાય છે આજે આ વિસ્તારોમાં જેટલા પણ ડેમો બન્યા છે એ ડેમોના વિસ્થાપિતોના આજે પણ વર્તણો નથી મળ્યા આજે પણ જમીનો નથી મળી નોકરી આપવાની વાત હતી તે પણ આજે નથી મળી ત્યારે અનેક સમસ્યાઓને લઈને અમારે આજે અહીંયા સભા પણ થઈ છે ત્યારે આમ આદમી પાર્ટી એ આવનારા દિવસોમાં આ તમામ મુદ્દાઓને લઈને ગ્રાઉન્ડ પર જશે અને એ મુદ્દાઓ અમે સડકથી લઈને સદન સુધી સરકાર સામે ઉઠાવી છે અહીંના લોકોના હિત માટે લોકોની સેવાકીય પ્રવૃત્તિ માટે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી તાલુકા અને જિલ્લા પંચાયત નગરપાલિકાની તમામ બેઠકો પર ચૂંટણી લડવાની છે અમને લોકો પર પૂરો ભરોસો અને વિશ્વાસ છે કે આ વખતે આમ આદમી પાર્ટીની સરકાર બને અને લોકોના અમે સારા કામ કરી શકીએ એ ઉદ્દેશ એ પ્રયત્ન સાથે અમે આગળ વધી રહ્યા છીએ ટ્વીટ કર્યું હતું કે અમે આગળ પણ કીધું હતું કે જે ભરૂચ જિલ્લો છે નર્મદા જિલ્લો છે અમારો નર્મદા જિલ્લો મહારાષ્ટ્રની લઈને આવેલો છે અને આગળ અમારે ત્યાં અંકલેશ્વર ભરૂચના જીઆઈડીસીમાં અઠવાડિયે અઠવાડિયે કરોડોના ડ્રગ્સ પકડાય છે જે ફાર્મા કંપનીઓ જીવન રક્ષક દવાઓ બનાવે છે ત્યાં તમે જોયું હશે હમણાં આવકાર ફાર્મામાંથી પાંચ હજાર કરોડનું ડ્રગ્સ ચાલુ છે પકડે એના પહેલાં ચોવીસો કરોડનું ડ્રગ્સ એન્જિનિયર પ્રાઇવેટ લિમિટેડમાં પણ એમાં સાયકામાં તે તેરસો ને ત્યાંશી કરોડનું ડ્રગ્સ પકડ્યું હતું અમે આગળ છ સાત વર્ષ તો ડ્રગ્સ શું છે અમને ખબર નહોતી હવે આ સાત વર્ષમાં એટલું બધું ડ્રગ્સ પકડાય છે તો આવે છે ક્યાં કોણ બનાવે છે ને આટલી બધી એમને ડર કેમ નથી કોનો હાથ છે એક પ્રશ્ન છે એટલે અમે ચોક્કસપણે સરકારને કહેવા માગીએ છીએ કે જે પણ ડ્રગ્સના નામે કેટલા કરપ્ટેડ અધિકારીઓ બધાની વાત નથી કરતા પણ કેટલાકને રાતો બનવું ગણપતિ બનવું તે આવા લોકોને આશીર્વાદ પૂરા પાડે છે એવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવે એટલે મજબૂત કરી